કેવી લાગણી અનુભવી રહ્યા છે?
ચૈતરભાઈ આજે બહાર આવ્યા એમાં અમારા સમગ્ર ગુજરાતની જનતા આજે ખુશ છે. સોશિયલ મીડિયા પર બધે જોઈ રહ્યા છે કે ખુશીનો માહોલ છે અને ચૈતરભાઈને વારંવાર જે જેલમાં નાખવામાં આવે છે એના માટે જે સરકાર દ્વારા ષડયંત્ર કરવામાં આવ્યું હતું, પણ એમાં સત્યની જીત આજે થઈ છે. અને ચૈતરભાઈ વસાવા સાહેબ જે સમગ્ર ગુજરાતની લોકોના દિલના બેસેલા છે અને હવે પછી પણ બીજી વાર બી કોઈ મુદ્દા ઉઠાવશે કે કંઈ પણ થશે તો અમે સમગ્ર ગુજરાતના બધા જ લોકો અમે ચૈતરભાઈની સાથે જ છે.
આપ શું કહેશો?
આજે અમને સમગ્ર ગુજરાતમાંથી એમની સભામાં લોકો આવી રહ્યા છે કે જેમને કોઈ ગાડીઓ નથી મોકલી. જ્યારે ભાજપની જો સભા હોય એના અંદર 1300 1300, 1500 1500 ગાડીઓ મૂકવામાં આવે, તેમ છતાં ગાડીઓ ખાલી આવે છે. આ તો વગર બોલાયે સરને સભામાં આવી રહ્યા છે. આજે લોકોને એટલી બધી ખુશી છે કે ખોટા કેસમાં ફસાઈ દીધા હતા સાહેબને, 90 દિવસ પછી બહાર આવી રહ્યા છે. અને ચૈતર વસાવા સાહેબ પૂરા ગુજરાતની અંદર લોકોના દિલની અંદર બેઠેલા છે.